પ્રસૂતિ પછી ખાઈ શકાય તેવા, જેમાં નવી શક્તિની જરૂર હોય ન્યૂલી મધર માટે તેવા લાડવા તો છે જ, પણ જે લોકોને કમર, ગોઠણ કે સાંધાના દુખાવા થતા હોય, શરીરમાં નવી ઉર્જાની જરૂર હોય તો તેમના માટે પણ આ laddu બેસ્ટ છે. તો ચલો બનાવીએ. જેમના માટે એક કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લેશું, જેમાંથી રોટલી બનાવીએ તે, સાથે એક કપ જેટલું દેશી ઘી લેશું અને હવે આ બંને વસ્તુને ધીમા ગેસની ફ્લેમ પર લાઇટ ગોલ્ડન કલર પર આવે ત્યાં સુધી શેકી લેશું. આપણો લોટ બિલકુલ કાચો ના રહેવો જોઈએ, જેથી આપણા લાડુની સેલ્ફ લાઈફ વધી જાય. જેમ જેમ ચલાવશું તેમ તેમ આ મિશ્રણ એકદમ પાતળું થતું જશે, જે તમે જોઈ શકો છો. હવે અહીંયા આપણે એક કપ જેટલો ગુંદ લેવાનો છે, પણ ગુંદને એક્સ્ટ્રા ના તળવો પડે તેના માટે આ રીતે અધકચરો મિક્સરમાં વાટી લેશું અને પછી વાટેલો ગુંદ થોડો થોડો આપણે આ શેકેલો લોટ છે તેમાં જ ઉમેરતા જશું અને ચલાવતા જશું. જેમ જેમ ગુંદ શેકાતો જશે તેમ આ રીતે ફૂલતો જશે લોટની અંદર જ, જેથી સરળતાથી તમે ladoo તૈયાર કરી શકો, એક્સ્ટ્રા ગુંદ તળવાની ઝંઝટ ના રહે. તો બસ આ રીતે બધો જ ગુંદ તળાઈ જાય પછી ગેસ ફ્લેમ બંધ કરી તેને નીચે લઈ લેવાનો અને નીચે લયા બાદ એક ચમચી જેટલો સૂંઠ પાવડર, એક ચમચી જેટલો ગંઠોડા કે પીપરીમૂળ પાવડર અને વન ફોર ટીસ્પૂન જેટલા અજમા અને સાથે વન ફોર ટીસ્પૂન જેટલા આપણે સુવાદાણાના બીજ પણ ઉમેરી દઈશું, જે ઉમેરવાની સ્કીપ થઈ ગયું છે. હવે અહીંયા એક કપ જેટલો ગોળ મિક્સ કરી દઈશું, જ્યારે આ મિશ્રણ આપણું થોડું ગરમ છે. સાથે એક કપ જેટલું ટોપરાનું છીણ પણ મિક્સ કરી દઈશું અને પછી બધું બરાબર રીતે ચલાવીને એક રસ થાય, એક સરખો ladoo બનાવવા માટેનું બેઝ તૈયાર થાય ત્યાં સુધી ચલાવશું અને ભેગું કરશું. આ રીતે ગોળ ઓગળી જાય, બધું મિશ્રણ મિક્સ થઈ જાય પછી ચોઈસ પ્રમાણે ladoo તૈયાર કરી શકો છો અથવા તો પ્લેટમાં પાથરીને ટુકડા તૈયાર કરી શકો છો. આ ladoo ખાવામાં એટલા સોફ્ટ છે કે વાત ના પૂછો અને જ્યાં સુધી પૂરા નહીં થાય ત્યાં સુધી ખરાબ નથી થવાના. તો રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર બતાવજો. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.